DNTV, a leading local news channel of Vadodara.
Surat કામરેજ ચાર રસ્તા ખાતે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. કામરેજ તાલુકા કોંગ્રેસ દ્વારા દાહોદમાં બનેલ ઘટનામાં 6 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરનારા આચાર્યને ફાંસીની સજા થવી જ જોઈએ એની માંગ સાથે કેન્ડલ માર્ચ કરવામાં આવી હતી, જેમાં એઆઈસીસીના સેક્રેટરી, માજી ધારાસભ્ય માંડવી શ્રી આનંદભાઈ ચૌધરી અને સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મનહરભાઈ પટેલ અને કામરેજ તાલુકા કોંગ્રેસના પ્રમુખ હરેશ ભુવા, જિગ્નેશભાઈ અને કામરેજ તાલુકા કોંગ્રેસ પરિવારના તમામ સભ્યો, મોટી સંખ્યામાં પુરુષો અને મહિલાઓ જોડાયા હતા, જ્યાં કામરેજ પોલીસ પણ હાજર રહી હતી.
બે હરીવાળી માચીસ લાવ્યો, આખી માચીસ લાવવાની તો.
આ રહ્યો જીગલા પા.
કોઈને બોલવાનો હક નથી, કોઈને કંઈ કહેવાનો હક નથી, કોઈના માટે કંઈ કરવાનો હક નથી. શું માત્ર ને માત્ર આ તમાશો જોવાનો છે? આ જે તમાશો થાય છે તે જોઈને પૂરું કરવાનું છે? આજે કોઈની બીજાની ક્યાં દીકરી જોડે બન્યું છે, કાલે કામરેજ તાલુકાની દીકરી જોડે બનશે તો શું કરશું? આ આગવી ચેતવણી છે. માટે આ બધાએ પોતપોતાના વિસ્તારમાં અને જાગવાની જરૂર છે. આ દેશમાં લોકશાહી છે, બધાને બોલવાનો અને સ્વતંત્રતાનો હક છે. એક મૌન રેલી કાઢીને 25-50 કાર્યકરો કામરેજ ચોકડી સુધી જાય અને ત્યાં જઈને એક શ્રદ્ધાંજલિ પાઠવે, એમાં શું બગડી જાય? એમાં કોને તકલીફ પડે છે? વાંધો નહીં, આજે તમારી સરકાર છે, તમે જો એક દીકરીના આટલા મોટા દુષ્કર્મ કરનારને જો તમે આજે ખાલી માત્ર બોલવા રાજી નથી, તમે લોકો કોઈ કહેવા રાજી નથી, અને આજે અમે બોલવા રાજી છે તો અમારો અવાજ દબાવવામાં આવે છે. કામરેજ તાલુકા કોંગ્રેસ પરિવાર આજે એને વખોડે છે અને આવનાર દિવસોમાં જ્વલન આંદોલન કરશું, આ નોંધ કરી લેજો.